તમને આપીએ છીએ બેન. બંને પ્રમુખ.
જો. આ જે છે 1થી 11 વોર્ડમાં જે વોર્ડ વાઇઝ એક ધારાસભ્ય તરીકે મારી પાસે ખૂબ પ્રશ્ન આવ્યા, નગરપાલિકામાં ખૂબ પ્રશ્ન કર્યા, પણ એનું નિવારણ ન આવ્યું. એના કારણે ધારાસભ્ય તરીકે એ દરેક 11 11 વોર્ડમાં મેં જઈને ફરિયાદ લીધી, રૂબરૂ જઈને સાંભળ્યા, રૂબરૂ એની પરિસ્થિતિ જોઈ અને એના ફોર્મ ભર્યા છે. 631ની ઉપર અંદાજિત ફોર્મ છે, અલગ અલગ વિભાગના છે, રોડ, રસ્તા, લાઇટ, પાણી અને ખાસ કરીને ગટરના. અને એમાં ખાસ કરીને જે પીવાનું પાણી છે એમાં ગટરનું પાણી આવે છે. તે મારે આપને પ્રમુખશ્રી અને
આ સ્થળે આવ્યા હતા, શું મુદ્દો લઈને આવ્યા હતા, શું આખી રજૂઆતને શું તંત્ર દ્વારા તમને ખાતરી આપવામાં આવી?
મારું નામ વિમલ ચુડાસમા છે અને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજ રોજ મારા દ્વારા, શહેર કોંગ્રેસ કમિટી દ્વારા, તાલુકા કોંગ્રેસ કમિટી દ્વારા અને સમગ્ર કોંગ્રેસ પરિવાર દ્વારા વેરાવળ પાટણ ભીડિયા સંયુક્ત નગરપાલિકાના પ્રશ્ન લઈ અને અમે અહીંયા આવેલા હતા. અવારનવાર લોકો દ્વારા જેમની ફરિયાદો છે એ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને અંદાજિત 10 વર્ષથી એમની ફરિયાદો કરતા છતાં એમની વાતનું નિવારણ ન આવતા તેમને લોકોએ મારો સંપર્ક કર્યો કે કોઈ ત્યાંનો પ્રશ્ન નગરપાલિકામાં સોલ્વ નથી થતો. એટલે એ પ્રશ્નની મેં વાત સાંભળી અને મેં વોર્ડ વાઇઝ 1થી 11 વોર્ડમાં રોજે રોજ એક એક વોર્ડમાં અભિયાન ચલાવ્યું. ત્યાં ફોર્મ ભરવાનું ના આવ્યા, રોડ, રસ્તા, લાઇટ, પાણીના અને અન્ય જે કોઈ પણ સમસ્યા હોય એના એમાં એક એક વોર્ડમાં અમે બેઠા અને લોકોને રૂબરૂ મેં એક ધારાસભ્ય તરીકે અને કોંગ્રેસ પરિવાર દ્વારા રૂબરૂ જે ફરિયાદ હતી સ્થળની મુલાકાત લીધી અને ત્યાં ફોર્મ ભરવામાં આવ્યા અને એ ફોર્મ ભરી અને ટોટલી અંદાજિત 631ની ઉપર ફોર્મ ભરવામાં આવ્યા છે. એ ફોર્મ અમે લઈ અને ચીફ ઓફિસર અને પ્રમુખને ત્યાં સુપરત કર્યા છે કે આ કામગીરી તમારી છે, છતાં પણ એક ધારાસભ્ય તરીકે તમે કામગીરીમાં ન પૂરી કરી શક્યા અને ન કર્યું એના કારણે મારે આવવું પડ્યું છે. એટલે આ કામગીરી તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો રિજનલ કમિશનરશ્રીની દર મહિને ફરિયાદ સમિતિ હોય છે, ત્યાં પોટલા લઈને જવામાં આવશે, બાકી કમિશનરમાં જવામાં આવશે અને એ પણ નહીં કરવામાં આવે તો 16 તારીખથી વિધાનસભાનું સત્ર ચાલુ થવાનું છે, ત્યારે વિધાનસભાના ફ્લોર ઉપર આની ઝેરોક્સ કોપી અને પોટલો લઈને જવામાં આવશે. અને વધારેમાં વધારે જ્યારે ફરિયાદો થઈ એમાં મેં ફરિયાદોમાં જોયું તો સૌથી વધારે ગટરોની ફરિયાદ હતી. જે ગટરો ઉભરાયેલી છે, લોકોના ઘરોમાં જાય છે, ગંદકીવાળો છે, રોગચાળો ફેલાઈ ગયો છે. અને એ 5-6 વોર્ડ હોય, પહેલો વોર્ડ હોય કે બીજો ત્રીજો વોર્ડ હોય ને એક બીજા વોર્ડમાં તો એક જગ્યાએ 3 વીઘામાં ગટર હાલમાં પણ ભરેલું છે. એ વિડીયો તમે જોઈ તો હું તમને આપી શકીશ. અને લોકોના પીવાના પાણીમાં ગટરનું પાણી આવી રહ્યું છે. એ સિવાય પણ રોડ રસ્તાની કામગીરી ઝીરો છે. એ સિવાય પણ ત્યાં એમને જે ગેસ લાઈન વાળાએ ખોદ્યું છે એ જેમ ફાવે એમ ખોદીને વહી ગયા છે. ત્યારે કોઈ જિમ્મેદારી નથી એ લેતા અને જિમ્મેદારી લઈ અને તાત્કાલિક આ નિવારણ નહીં કરવામાં આવે તો આનાથી પણ વિધાનસભામાં એક મોટું આંદોલન થશે.